હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું રો વિગન પ્રોટીન લડ્ડૂ. એના માટે મેં લીધું છે અડધો કપ બદામ, અડધો કપ અખરોટ, 1 ટેબલ સ્પૂન પિસ્તા, 1 ટેબલ સ્પૂન ફ્લેક્સીડ્સ, 1 ટેબલ સ્પૂન ચિયા સીડ્સ, 1 ટેબલ સ્પૂન તલ. હવે આ બધાને હું પીસીને પાવડર બનાવી લઈશ. તો મારો પાવડર તૈયાર છે. હવે હું લઈશ 1 કપ ખજૂર, મેં એના બીજ નીકાળી લીધા છે. કપ અંજીર, 1 ટેબલ સ્પૂન દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ. હવે બધાને હું બ્લેન્ડરમાં ક્રશ કરી લઈશ. તો આ એક પલ્પ જેવું બની ગયું છે. હવે આ પલ્પમાં હું મારો બનાવેલો પાવડર ઉમેરી દઈશ. પાવડર એમાં ઉમેરી રહી છું. હવે હું ઉમેરીશ 1 ટેબલ સ્પૂન પીનટ બટર અને 1 ટેબલ સ્પૂન મધ. અને છેલ્લે હું ઉમેરીશ 1 ચપટી મીઠું. હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હું હાથથી મિક્સ કરી રહી છું. આ બહુ જ સ્ટીકી છે, ડો જેવું સ્ટીકી છે, તો આવી રીતે હાથથી મસળી અને એક ડો બનાવી લો. તો મારો લડ્ડુ ડો તૈયાર છે. હવે હું 1 ટેબલ સ્પૂન ડો લઈશ. આવી રીતે હું 1 ટેબલ સ્પૂન મેજર કરી રહી છું. તો આટલું હું ડો લઈશ આટલી અમાઉન્ટમાં અને એનો લાડુ બનાવી લઈશ. આવી રીતે રોલ કરીને બોલ બનાવી લો. તો મારો લાડુ તૈયાર છે અને સાઈડ પર મૂકી દો. તો આવી રીતે બધા જ લાડુ તૈયાર કરી લો. તો મારા લાડુ તૈયાર છે. હવે હું એને કોકોનટ પાવડરમાં રોલ કરી લઈશ. તો આ કોકોનટ પાવડર છે, એમાં હું એને રોલ કરીશ. તો મારા પ્રોટીન લડ્ડૂ તૈયાર છે. તો એન્જોય કરો આ રો વિગન પ્રોટીન લડ્ડૂ. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.